નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે બનાવીશું લીલી મેથી અને ગટ્ટાનું શાક. તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે જોઈ લઈએ. તો આપણે કઢાઈ લીધી છે અને એની અંદર આપણે તેલ અંદર ઉમેરી લઈશું 3 ચમચી, જીરું લઈ લઈશું આપણે અડધી ચમચી, હિંગ પા ભાગ જેટલી લેવાની છે, લસણ લીધું છે આપણે 1 ચમચી, આદું લીધું છે 1 ચમચી. બધું બરાબર એને થવા દેવાનું છે. અને આપણે લીલો મસાલો છે એ લીધો છે આપણે, એ 2 ચમચી જેટલો આપણે લઈ લઈશું. અને મીઠું લઈ લઈશું આપણે થોડું. અને તમને જે પ્રમાણે તીખાશ ભાવે એ પ્રમાણે તમે લીલું મરચું ઉમેરી શકો છો. આમાં લાલ મરચું આપણે ઉમેરવાનું નથી. અને સાથે સાથે આપણે એની અંદર લીલી ડુંગળી છે એ લઈ લઈશું. એ બી આપણે કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને એને આપણે થવા દેવાનું છે થોડીક વાર. અને મેથી લીધેલી છે આપણે એ થોડીક, એ ધોઈને આપણે રાખી છે કમ્પ્લીટ અને ઝીણી કટ કરી નાખેલી છે એ પણ આપણે લઈ લઈશું. અને એની અંદર આપણે થોડીક પા ભાગ જેટલી હળદર લઈ લઈશું અને કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તો પછી આપણે એક વાડકો લઈ લઈશું અને એની અંદર આપણે ચણાનો લોટ છે એક વાડકી જેટલો લીધેલો છે. એની અંદર મીઠું લઈ લઈશું થોડું, હળદર લઈ લઈશું પા ભાગ જેટલી અને હિંગ પણ આપણે થોડીક લઈ લઈશું, થોડુંક તેલ લઈ લઈશું આપણે 1 ચમચી જેટલું અને બધું મિક્સ કરી લેવાનું છે આપણે. અને થોડું થોડું પાણી અંદર ઉમેરતા જઈશું અને આપણે એને બેટર બનાવવાનું છે આપણે થોડું. તો એકદમ સરસ રીતે આપણે થોડું પાણી નાખીને આપણે આવી રીતે કરી લઈશું. ત્યાં સુધી આપણું આ લીલી ડુંગળી અને બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે મેથી. તેના અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી અંદર ઉમેરી લઈશું. તો હજુ આપણે થોડુંક પાણી અંદર ઉમેરી લઈશું. હજુ તમને જે પ્રમાણે ભાવે એ પ્રમાણે તમે થોડુંક પાણી વધારે ઓછું કરી શકો છો. તો પાણી ઉકળ્યું છે બરાબર. તો હવે આપણે ચણા લોટનું બેટર બનાવેલું છે એનું આપણે આવી રીતે ગટ્ટા પાડી લઈશું અને આવી રીતે બધું કમ્પ્લીટ રીતે કરી નાખવાનું છે. તો તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે આપણું શાક થાય છે અને આપણું શાક કમ્પ્લીટ રીતે થઈ ગયું છે. અને તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.